જોરદાર તાલીઓથી એમને વધાવી લઈએ.
બોલો ભારત માતા કી. ટાવર બને ટાવર બને એની તો બહુ બધી બૂમો હતી, પણ મા ભારતીનો જયઘોષ આટલો ધીમો ન ચાલે. બે હાથ ઉપર કરીને વિરમગામના શાન સમાન આ સુંદર મજાના ટાવરે મા ભારતીનો જોરથી જયઘોષ થાય. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે વિરમગામની શાન સમાન ટાવરના પુનઃ લોકાર્પણ પ્રસંગે મંચ ઉપર ઉપસ્થિત ચીફ ઓફિસર માન્ય જયેશભાઈ, નગરપાલિકાના પ્રમુખ માન્ય કામિનીબેન, ઉપપ્રમુખ માન્ય રઘુભાઈ, કારોબારી ચેરમેન માન્ય ચકાબાપુ, મંચસ્થ કોર્પોરેટરશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ, અહીંયા ઉપસ્થિત વિરમગામ ટાઉનના પીઆઈ શ્રી માન્ય દવે સાહેબ, મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ વેપારીઓ, ભાઈઓ, બહેનો, આપ સૌનું આજના પ્રસંગે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને વંદન કરું છું. આજે લગભગ પંચાવન લાખ રૂપિયાના ખર્ચે આ ટાવરનું પુનઃનિર્માણ, અને માત્ર ટાવર નહીં પરંતુ આ ટાવરની અંદર વિરમગામ શહેરના અનેક યુવાનો સારા પુસ્તકો વાંચીને પોતાના જીવનનું ઘડતર તો કરી જ શકે, પરંતુ એની સાથે સાથે સરકારી નોકરીની તૈયારી કરી શકે એવા ભાવ સાથે તાલુકા કક્ષાની લાઇબ્રેરીનું પણ આજે લોકાર્પણ તમારા બધાની હાજરીમાં અહીંયા કર્યું છે. મારે આજે વિશેષ અભિનંદન અને આભાર ગોર મનસુખરામ પરિવારનો માનવો જોઈએ. હું વારંવાર છેલ્લા અઢી વર્ષથી વિરમગામ શહેરની અંદર કહું છું કે વિરમગામ શહેરને ઊભું કરવામાં, વિરમગામ શહેરને આટલી સુંદરતા આપવામાં જો કોઈનો સૌથી મોટો ફાળો હોય તો એ નગરજનો, શેઠોનો હતો. એ ચાહે ટાવર બનાવવો, ચાહે સ્કૂલો બનાવી, ચાહે ટાઉન હોલ બનાવવા, ચાહે લાયન્સ ક્લબ બનાવી, અનેક કોલેજો, સ્કૂલો, લાયન્સ ક્લબ, ટાવર, આ બધું જ વિરમગામના નગર શેઠોએ આપણને બધાને આપીને ગયા છે. આ મંચ ઉપર ગોર મનસુખરામભાઈના પરિવારના લોકો અહીંયા બેઠા છે, એ ટ્રસ્ટના લોકો બેઠા છે. અને ઓગણીસો છેતાલીસમાં, અત્યારે છપ્પન લાખ રૂપિયા અને ઓગણીસો છેતાલીસમાં ઓગણચાલીસ હજાર રૂપિયા એટલે છપ્પન લાખ બરાબર. ઓગણીસો છેતાલીસમાં ગામની વચ્ચોવચ આવી સુંદર મજાની જગ્યા ભૂમિદાન કરીને સુંદર મજાનો ટાવર એ સમયમાં એ પરિવારે બનાવ્યો હતો. અને લગભગ પંચોતેર વર્ષ પછી આજે એ ટાવર આપણે પુનર્નિર્માણ કરીને આ વિરમગામ શહેરના લોકોને આપણે અર્પણ કરી રહ્યા છીએ, જેથી કરીને આવનારી પેઢી આ ટાવરને જોઈને આવતા પચાસ સાઠ વર્ષ સુધી વિરમગામની ઓળખ એ ટાવર છે એ સાબિત આપણે કરી શકીએ. ઓગણીસો છેતાલીસમાં જેનો જન્મ હશે એ લોકોએ છેલ્લા કેટલાય સમયથી એ ટાવર જોયો હશે અને આજે જ્યારે આ ટાવરનું આપણે લોકાર્પણ કરીએ છીએ તો આવનારા પચાસ સાઠ વર્ષ સુધી આ ટાવર વિરમગામની આગવી ઓળખ બનવાની છે. આપણે વિરમગામની અંદર આ ટાવર બનાવવો એ માત્ર વિચાર નતો, એક સંકલ્પ હતો. અને મને બરાબર યાદ છે, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા એપીએમસી માર્કેટની અંદર એક ટીવીનો કાર્યક્રમ હતો અને ટીવીના કાર્યક્રમની અંદર એક તરફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું હતો અને સામે વિપક્ષના અને એ વખતના ધારાસભ્ય ડિબેટમાં હતા. એમણે એક બહુ સુંદર વાત કરી હતી કે મેં કેટલી વાર સરકારને લખીને આપ્યું કે વિરમગામના ટાવર ઉપર જે લાગેલી ઘડિયાળ છે એના ઘંટ ફરીથી શરૂ કરાવો. એટલે એ વખતે મેં એવું કીધું હતું કે આપ તો ખૂબ સંપન્ન વ્યક્તિ છો, આર્થિક રીતે પણ ખૂબ સુખાકારી સાથે જીવો છો, તો પાંચ પચીસ પચાસ હજારની ઘડિયાળ માટે સરકારને લખવાની જરૂર જ નથી. એ તમે જાતે લખીને અથવા જાતે લાવીને ઘડિયાળ જો વિરમગામની ચિંતા હોય તો તમે લગાવી શકો. એ દિવસે મનોમન નક્કી કરેલું કે આપણે વિરમગામની જે આગવી ઓળખ છે એવા ટાવરનું પુનર્નિર્માણ ઝડપથી થાય એ દિશામાં આપણે આગળ વધવું છે. અને તમારા બધાના આશીર્વાદથી દસ વર્ષ પછી આ સીટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે તમે બધાએ મને એકાવન હજારથી વધુના મતે જીતાડીને આપી અને એના પૂર્ણ સ્વરૂપે નગરપાલિકાના સહયોગથી આપણે ટાવર આ વિરમગામને પાછું અર્પણ કરી રહ્યા છીએ. અને ટાવરની અંદર લાઇબ્રેરી પણ એ જ ભાવ સાથે ઊભી થાય કે એક જમાનો હતો કે સવારમાં વેપારીઓ દુકાને આવે એ પહેલા પેપર વાંચવા અહીંયા આવતા અને પેપર વાંચીને દુકાનનું શટર ખોલતા. એ જ ભાવ સાથે આ ટાવર લાઇબ્રેરી એ નગરપાલિકા નથી ચલાવવાની. હવે આ ટાવર લાઇબ્રેરીમાં સારામાં સારા પુસ્તકો આવે, સમયસર લાઇબ્રેરી ખુલે, સમયસર સફાઈ રહે, સમયસર લોકોને પુસ્તકો મળે, એ ભાવ સાથે ગુજરાત સરકારના ગ્રંથાલય ડિપાર્ટમેન્ટને આપણે આખી લાઇબ્રેરી ચલાવવા માટે આપી છે. એટલે જેથી કરીને ઘણીવાર એવો સમય આવે કે ભાઈ કોઈ કામ હોય, નગરપાલિકાના અધિકારી ના આવી શક્યા હોય ને એના કારણે કલાક મોડું થાય, પણ એવું નહીં, સવારે સમયસર ખુલે, વ્યાપારીઓ પેપર વાંચી શકે, કોલેજ કરવા આવનારો વિદ્યાર્થીઓ સારા પુસ્તક વાંચી શકે, તલાટી, પોલીસ ઇન્સ્પેક્ટર, મામલતદાર જેવી પરીક્ષાઓની તૈયારી કરવાના પુસ્તકો અહીંયા એને મળી રહે, એ ભાવ સાથે આપણે સુંદર મજાની લાઇબ્રેરી પણ અહીંયા શરૂ કરી છે. તમને બધાને નવાઈ લાગશે આ વાત કહેતા, કે આ માત્ર પંચાવન લાખના ખર્ચે ટાવર અને લાઇબ્રેરી બની છે. આપણે એમજે હાઈસ્કૂલનું મેદાન છે ત્યાં ત્રણ કરોડ ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે ચાર માળની નવી લાઇબ્રેરી પાછા બનાવી રહ્યા છીએ. અને આ જે લાઇબ્રેરી છે એ અમદાવાદ જિલ્લાની અંદર કદાચ સૌથી મોટા મોટી લાઇબ્રેરી હશે. અને એ લાઇબ્રેરીના માધ્યમથી માત્ર વિરમગામ શહેર કે તાલુકો નહીં, પણ માંડલ, દેત્રોજ, પાટડી, દૂર દૂરથી લોકો એસી હોલની અંદર બેસીને બે ચાર પાંચ કલાક વાંચવું હોય તો એ વાંચી શકે એ પ્રકારની પણ લાઇબ્રેરી આવનારા દિવસમાં આપણે એમજે હાઈસ્કૂલના મેદાનમાં બનાવવાના છે. મારી આપ સૌને એ વિનંતી પણ છે કે આપણે પોતાનું ઘર બનાવવું હોય ને તો આખી જિંદગી આપણે કાઢી નાખીએ છીએ. પચીસ લાખનું ઘર બનાવવું હોય એટલે જિંદગીના ચાલીસ વર્ષ આપણા માતા પિતા કાઢી નાખે ત્યારે કદાચ કોઈ ફ્લેટ કે નાનું ઘર આપણે લઈ શકીએ. અને જ્યારે પચીસ લાખનું નવું ઘર બનાવીએ અને ઘરની અંદર ઘરનો પાંચ વર્ષનો દીકરો દિવાલ ઉપર કંઈક લખે એટલે ઘરના મા બાપ એને તરત રોકે ટોકે અને ઝાપટ પણ મારે કે હમણાં કલર કરાયો છે, પચીસ લાખનો ખર્ચો થયો છે, ગાંડા આવું દિવાલ ઉપર લખાય? કેમ કે આપણું ઘર છે એટલે આપણે એને ટોકીએ. આ ક્યાં આપણા પૈસાનું ઘર છે? આ તો સરકારે બનાવ્યું, નગરપાલિકાએ બનાવ્યું. અહીંયા રિક્ષા રિટર્ન કરતા હોય ને થોડુંક અડી જાય તો ચા આપણા બાપાનું છે એ ટાવર, ભલે અડી ગયું. રાત્રે બે ચાર એવા લુખ્ખા આઈટમો હોય, દારૂ પીને પોટલી અહીંયા નાખે, આપણા બાપનું ક્યાં ટાવર છે, ભલે અહીંયા પડી. માવો ખાતા ખાતા ઈચ્છા થાય કે હવે થૂકવું છે તો ક્યાં થૂકવું? તો કે સુંદર મજાની બિલ્ડિંગ ચલાવો ત્યાં જ થૂકી દઈએ. જો આવો ભાવ હશે તો આ બધી વ્યવસ્થાઓ ટકશે નહીં. અમે ઘણીવાર એવું કહીએ છીએ કે ઓગણીસો છેતાલીસમાં હૃદયના ભાવથી બિલ્ડિંગ બનાવી એટલે છાસઠ વર્ષ ટકી. આ બિલ્ડિંગ આપણે કયા ભાવથી બનાવી છે અને એ ભાવની અંદર તમારા બધાનો કેવો ઉત્સાહ છે એ જોઈને આ બિલ્ડિંગ આવતા પચાસ સાઠ વર્ષ ટકે એ કામ આપણે બધાએ કરવાનું છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આ બિલ્ડિંગ બનાવી નાખવું એ બહુ સહેલી વાત છે, એને સાચવી રાખવું સૌથી અઘરી વાત છે. અને વિરમગામના મુખ્ય શાન કહી શકાય એવા કામો જેમ કે ટાવર છે, શહીદ બાગ છે, મુનસર તળાવ છે, વિરમગામની ફરતે જે ગઢ છે, જે કિલ્લો છે, આ બધું જ સારું થાય એ દિશામાં અમે લોકો તત્પર છીએ, કટિબદ્ધ છીએ. અને આવનારા દિવસોની અંદર આ તમામ વિરમગામની પ્રાથમિક જે શાન કહેવાય એ તમામ વસ્તુ સારી અને સુંદર બને એ દિશામાં અમે લોકો કામ કરી રહ્યા છીએ.
આવતી ચૌદ તારીખે, ચૌદ ઓગસ્ટે, જ્યાં આજથી મને બરાબર યાદ છે, હું જ્યારે દિવ્યજ્યોતમાં ભણતો ત્યારે ઘણીવાર શહીદ બાગમાં અમે જતા અને આજથી પંદર વર્ષ પહેલા શહીદ બાગ સારો હતો એવું કહેવાતું, વીસ વર્ષ પહેલા શહીદ બાગ સારો હતો એવું કહેવાતું. સાંજે દીકરા દીકરીને લઈને દાદા દાદી શહીદ બાગ જતા. પણ છેલ્લા દસ પંદર વર્ષથી આપણે શહીદ બાગ તરફ નથી જતા, આપણે શિવ મહેલ તરફ જઈએ છીએ. સારું બનાવ્યું, પણ આપણે આપણા દીકરાને લઈને ક્યાં જવું તો કે શિવ મહેલ જઈએ છીએ. સ્મશાન છે ત્યાં સારું બનાવ્યું છે, ભાવ સાથે આપણે જઈએ છીએ. ગામમાં એક પણ સારો ગાર્ડન નહોતો. આજે નગરપાલિકાના સહયોગથી બધાના મનમાં નક્કી થયું કે ગામમાં ગાર્ડન સારો હોવો જોઈએ, એટલે આવતી ચૌદ ઓગસ્ટે ભારતની આઝાદીની પૂર્વ સંધ્યાએ આપણે સુંદર મજાનું જે શહીદ બાગ તૈયાર કર્યું છે એનું લોકાર્પણ આપણે ચૌદ તારીખે રાખવાના છીએ. અને એ શહીદ બાગ એ સામાન્ય રીતે નથી બનાવ્યું આ વખતે. સાંજે તમે જાઓ તમારા પરિવારની સાથે અને તમારે ત્યાં આઈસ્ક્રીમ ખાવો હોય તો અમૂલનું પાર્લર તમને અંદર મળે, એ પ્રકારનું શહીદ બાગ આપણે બનાવ્યું છે આ વખતે. અને એને પણ સાચવવાની જવાબદારી કોની? તો કે આપણી. એક બે વાત તમારા બધાના ધ્યાનમાં મૂકું, તમને પણ નવાઈ લાગશે. અમે લોકોએ શહીદ બાગનું નિર્માણ કરાવ્યું, હજુ એમાં કામકાજ ચાલે છે, એનું લોકાર્પણ કરવાનું હજુ બાકી છે. છતાંય અમુક લોકો જે વિકાસ વિરોધી છે, જેના ગામમાં કંઈક સારું થાય એ દેખાવતું નથી, એવા લોકો એની અંદર જઈને તોડી નાખેલું. બોલો, એની જે અમે જે પાર્લરની જે બાંધકામ કરેલું એની અંદર જઈને તોડેલું, એની અંદર જઈને કોથળીઓ નાખી આવે. અને એનાથી પણ વિશેષ ઘણીવાર આપણે બધા બૂમો પાડતા હોઈએ છીએ, અને હું એ વાતને સ્વીકારું છું કે એમાં કદાચ હજુ નગરપાલિકાના અમે બધા લોકો કાચા પડીએ છીએ. વિરમગામમાં ગટરના પ્રશ્નોને હજુ જોઈએ એ રીતે અમે સોલ્વ નથી કરી શકતા. પણ નવાઈ સાથે તમને કહું, દુઃખ સાથે તમને કહું કે પમ્પિંગ સ્ટેશનોની અંદર જઈને વાયર કાપી આવે, ગટરની અંદર ગાડલા નાખે, ગટરની અંદર ઉસીકા નાખે. તમે કોનું ખરાબ કરવા માંગો છો? આમાં નગરપાલિકાનું કે ધારાસભ્યનું ખરાબ નથી થવાનું, આ પબ્લિકનું ખરાબ થવાનું છે, લોકો દુઃખી થવાના છે. અને આજે બહુ દુઃખ સાથે બીજી એક વાત કરું, આ ટાવર વિરમગામની શાન કહેવાય કે ના કહેવાય? હા કે ના? વિરમગામ નગરપાલિકામાં કોર્પોરેટર કેટલા ખબર હે? કેટલા? છત્રીસ. એમાંથી ભાજપના કેટલા પ્રમુખ સાહેબ? બાવીસ. અઠ્યાવીસ. અઠ્યાવીસ માંથી અહીંયા ભાજપના કોર્પોરેટર આ ઐતિહાસિક શાન બરાબર ટાવરના લોકાર્પણમાં કેટલા આવે? તમે જુઓ, આ વિરમગામની શાન છે, છતાંય આપણને આવું નથી ગમતું. ચલો બીજી પાર્ટીને આપણે ગણીએ, સારું કામ થતું હોય તો સંયુક્ત રીતે આવવું જોઈએ, તોય પણ નથી આવતા. એટલે એનો મતલબ બહુ સાફ છે કે ગામમાં સારું ન થાય, ગામમાં વિકાસ ન થાય, એટલે મૂળ બધા બાજવાનું નક્કી અંદર અંદર કરી લીધેલું છે. અને એનો ભોગ કોણ બને છે? તો કે પબ્લિક. પબ્લિક હેરાન થાય છે. શા માટે હેરાન થાય છે? કે ફલાણા કોર્પોરેટરનું, ફલાણા ધારાસભ્યનું ખરાબ દેખાડવું હોય શું કરે? તો કે એના વિસ્તારમાં ગટર ઉભરાય ને એવું કરાય આપણે. તો એના માટે શું કરવું પડે? તો કે મુનસરે કે તિરુપતિએ કે કેબીસાએ કે જ્યાં જ્યાં પમ્પિંગ સ્ટેશન હોય રાત્રે જઈને વાયર કાપી આવે, બીજા દાડે બધું ભરાઈ મૂકવાનું. આ ભાવ જ્યાં સુધી રાખશો ને ત્યાં સુધી મારું તમારું વિરમગામ સારું નથી બનવાનું. એટલે મારી એવી ખાસ વિનંતી છે તમને સૌ કે વિરમગામના વિકાસમાં એવું ન માનતા કે વિપક્ષના લોકો જ માત્ર ગામમાં ખરાબ થાય એ દિશામાં કામ કરે છે. બહુ મોટો એવો વર્ગ છે જે તમારી અને મારી બાજુમાં બેસીને પણ વિરમગામનું ખરાબ કરવામાં કંઈ જ બાકી નથી રાખતા. અને એટલા માટે અમે એવું નક્કી કર્યું છે કે વિરમગામના ફરતે જે કોર્ટનું કામ છે એને પરિપૂર્ણ કરાવવું છે. મુનસર દરવાજાથી લઈને છેક મેલડીનગર સુધીનો જે આપણો રામમહેલ મંદિરવાળો જે રોડ છે એને ડિવાઈડર વાળો કરવો છે, એનું પણ ટેન્ડર આપી દીધું, એનું પણ કામ ચાલુ કરવું છે. રયાપુરથી લઈને ભરવાડી દરવાજા સુધી ડિવાઈડર વાળો, સ્ટ્રીટ લાઇટ વાળો રસ્તો કરવો છે, એનું કામ શરૂ કર્યું છે. કામ બધા જ સારા થશે, પણ તમારા બધાનો સહયોગ પણ હૃદયના ભાવથી એમને આપવો પડશે. તમારે એકબીજાને સાથ સહયોગ આપવો પડશે. ગટરના પ્રશ્નો છે, અમે માનીએ છીએ, કદાચ ગામને બધી જ રીતે સારું કરી આપીશું, કદાચ ક્યાંક એમાં ગટરના પ્રશ્નોમાં હજુ કચાશ રહેશે, પણ એ ન રહે એ દિશામાં અમારે કામ કરવું છે, જેમાં અમારે તમારા સહયોગની જરૂર છે. અને હું તમને એવું નથી કહેતો કે તમે અમારી સાથે સાફ સફાઈમાં આવો કે ગટરના પ્રશ્નો છે ત્યાં આવો. અમે માત્ર એટલું કહીએ છીએ કે કોઈ ગટરની અંદર કંઈક નાખે છે તો એને રોકવાનો તો પ્રયાસ કરો કે ભાઈ ન નખાય અંદર, આગળ કોકના ઘરમાં પાણી ઉભરાય, ઘરમાં બેક મારે, એવું પણ જો આપણે નહીં કહીએ તો હું એવું માનું છું કે તમારો અને મારો જે પ્રયાસ છે ને એ નિષ્ફળ જશે. અને એટલા માટે આવનારા દિવસની અંદર નાનામાં નાની વસ્તુ, કોઈ વસ્તુમાં કચાશ ન રહે એ દિશામાં અમારે કામ કરવું છે. એમાં નગરપાલિકાના આટલા બધા જે અમારા સદસ્યો છે એમાં ઘણા એવા હૃદયના ભાવથી કામ કરવામાં કોઈ કચાશ ન રહે એ દિશામાં કામ કરે છે. પણ તમારે અને અમારે આ ભાવ સાથે જો કામ કરતા રહેશું તો હું એવું માનું છું કે તમે અને મેં જે સપનું આ વિરમગામ માટે જોયું છે કે વિરમગામમાં કંઈક સારું થાય, વિરમગામમાં કંઈક લોકો ગામ છોડીને બહાર ન જાય, વિરમગામની અંદર લોકો આવે, વિરમગામના લોકો જોવે, એ દિશામાં જો કામ કરવું હશે તો નાનો મોટો જે મનની અંદર જેના મનમાં મેલ છે મેલ કાઢીને પણ વિરમગામની ચિંતા કરવી પડશે. હું એવું નથી કહેતો કે તમે મને પ્રેમ કરો, હું એવું નથી કહેતો કે તમે મને સમજો, હું માત્ર એટલું કહું છું કે વિરમગામને સમજો ને વિરમગામને પ્રેમ કરો. કેમ કે વિરમગામમાં જન્મ્યા છીએ, વિરમગામમાં રમ્યા છીએ, વિરમગામમાં ભણ્યા છીએ, વિરમગામમાં મરવાના છીએ, તો પછી વિરમગામ ખરાબ થાય એ દિશામાં આપણે હું કામ કામ કરવું પડે? આપણે દેસાઈ બોર્ડમાં રહેતા, મને બરાબર યાદ છે એ જમાનામાં અમે, મારો ઓગણીસો ત્રાણુંમાં જન્મ, ઓગણીસો અઠ્ઠાણુંમાં અમે દેસાઈ બોર્ડ રહેવાય ચંદ્રનગર ગામથી. એ વખતે દેસાઈ બોર્ડની અંદર એટલી સ્વચ્છતા, એટલું સારું કામ. અત્યારે ઘણીવાર ઈચ્છા થાય કે ચલો જૂનું ઘર જોવા જઈએ તો જઈએ, તો એમ થાય કે દેસાઈ બોર્ડ કેમ આટલું બગાડી નાખ્યું. અને હું એવું નથી કહેતો કે એ માત્ર પબ્લિકે જ અને એ લોકો જ કર્યું, ઘણી જગ્યાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પણ વાંક છે. પણ એ ભાવ જો આપણે રાખીશું કે ના યાર આપણે તો આપણા વિસ્તારનો, હું એવું કહું છું ક્યાં તમારે એટલી બધી ચિંતા કરવાની જરૂર છે? વિરમગામ તો આવડું નાનું ગામ છે, આટલા બધા કોર્પોરેટર છે, નાના નાના વિસ્તારો છે, અને એમાં તમને નવાઈ કહું, આ છઠ્ઠો વોર્ડ, આ સાતમો વોર્ડ, આમાં તો અમારે પચાસ લાખ રૂપિયા વાપરવા હોય તો અહીંયા ક્યાં વાપરવા એ જ નથી દેખાતું. ખાલી નાના મોટા પ્રશ્ન કયા તો કે ક્યાં ગટરનો પ્રશ્ન આવે. મને હમણાં દુઃખ લાગ્યું, મેં ચીફ ઓફિસર સાહેબને કીધું હતું વચમાં, આ ટેકરો છે, ટાવર એટલે ઊંચાઈ ઉપર, અહીંયા કોઈ દિવસ ગટરનો પ્રશ્ન ના બને, પણ હમણાં હમણાં બન્યો અહીંયા પ્રશ્ન. અહીંયા કોઈ દિવસ ગટર ઉભરાય જ નહીં, પણ અહીંયા મુનસર દરવાજે ભૂવો પડી ગયો, આગળનું પમ્પિંગ બંધ હતું, એના કારણે અહીંયા ખાંડના ડેલા ને બધી જગ્યાએ ગટર ઉભરાતી હતી. અને જ્યારે જ્યારે અમને આ વિસ્તાર, હમણાં બે ચાર દિવસ ગઈકાલે જ પાણીબાના બોખલાથી લોકો આવેલા કે પાણી અંદર બેક મારે, મેં ચીફ ઓફિસરને કીધું તત્કાલ મોકલી આપ, તત્કાલ કરી આપ્યું. પણ આવા પ્રશ્નો આવે નહીં એના માટે આપણે નીચે કોર્પોરેટર પણ સક્રિયતા રાખવી પડશે. તો ગટર જેવા પ્રશ્નો એ બિચારી બહેનો સવારે નવ નવ વાગે વીસ વીસ પચીસ પચીસ બહેનો રિક્ષા બાંધીને છેક ઓફિસ મારી આવે, પછી હું ફોન કરું ચીફ ઓફિસર કરી આપે છે. તો એ જ બહેનો જો કોર્પોરેટર જોડે જાય, કોર્પોરેટર એમને સમજે જાણે ને તમે ચીફ ઓફિસરને કહો તોય પતી જવાનું છે. અને હમણાં જ વચ્ચે એવું બનેલું કે અમારા અંદર અંદર હોય ને જ્યાં ઘર હોય અહીંયા નાના મોટા ઝઘડા હોય, તો સ્પેશિયલ લોકો કે તમારે અમને ફોન જ નહીં કરવાનો, તમારે ધારાસભ્યને ત્યાં જ જવાનું. આવો ભાવ રાખશું તો તમારું મારું ખરાબ નથી થવાનું, આ ગામનું ખરાબ થવાનું છે. તો ગામ માટે આપણે ચિંતા કરીએ, બસ એવી આપ સૌને વિનંતી કરું છું. આપણે બધા જો સાથે મળીને આ ટાવરની ચિંતા કરીશું, આ ગામની ચિંતા કરીશું, વિરમગામની આજુબાજુના રોડ રસ્તાઓની ચિંતા કરીશું, તો આપણે બધા સાથે મળીને ખૂબ આગળ વધીશું અને તમારા અને મારા સપનાનું જે વિરમગામ છે ને એ આપણે પરિપૂર્ણ કરીશું. હમણાં મને એવો વિચાર આવ્યો કે ટાવર બનાવવું છે તો બનાવી આપીશું, ટીકા નંબર દસનો પ્રશ્ન છે તો કોઈ પણ ભોગે પાંચ વર્ષ પહેલાં પૂરો કરી આપીશું. એક ચીજ બાકી રહેશે આખા વિધાનસભાની અંદર બધા કામમાં. તો મારા એક મિત્રે કીધું કઈ, મેં તો ગટરનો પ્રશ્ન.
એટલે મને કે કેમ ગટરના જ પ્રશ્ન તમે ચિંતિત? મેં કીધું અહીંયા અંદર અંદર વિષય છે, બીજો કોઈ જ ગટરમાં પ્રશ્ન નથી. આપણું વિરમગામ માત્ર આટલા વિસ્તારને બાદ કરતા કમ્પ્લીટ બધી જગ્યાએ નાના મોટા પ્રશ્નો રહ્યા છે, પણ આ વિસ્તારમાં જ્યારે પ્રશ્ન ઊભો થયો ત્યારે દુઃખ લાગ્યું કે આ ઊંચો વિસ્તાર, અહીંયા તો ગટરનો પ્રશ્ન ન જ થવો જોઈએ. એટલે તમે ને હું બધા સાથે મળીને કામ કરીએ, બસ એવી વિનંતી કરું છું. આ ટાવર એકવાર મનસુરા મનસુરા મનસુખરામભાઈએ એ સમાનામાં બનાવ્યું હતું અને આજે આપણે પાછું એને બનાવ્યું છે, તો આપણે આને સાચવીએ. અહીંયા જે વેપારીઓ છે, જે રિક્ષાવાળા અહીંયા ઊભા રહે છે, એમને કોઈ વિષય એવો નથી કે તમે અહીંયા ન ઊભા રહો. તમે અહીંયા ઊભા રહો, પણ આ ટાવર સચવાય એ જવાબદારી પણ તમારી છે. જો ટાવરને નુકસાન થશે તો અમને નુકસાન થશે અને અમને નુકસાન થશે, જેને નુકસાન કર્યું છે એને છોડીશું નહીં. આ સ્પષ્ટ તમને આ જાહેર ચોકની અંદર કહું છું, કેમ કે બહુ મહા મહેનતે આ ટાવર ઊભું થયું છે અને આ જગ્યાએ કરવું એટલે આખો દિવસ ગામડામાંથી લોકો અહીંયા હટાણું કરવા માટે આવે, અહીંયા ચોવીસ કલાક ટ્રાફિક હોય છતાંય આ ટાવર અહીંયા ઉતારીને ઊભું કરવું એ સામાન્ય વાત નથી. તો આપણે આ ટાવર સચવાય એવી મારી આપ સૌને હૃદયના ભાવથી ખૂબ ખૂબ વિનંતી છે. હું અમારા ગ્રંથાલય સમિતિના લોકોને પણ વિનંતી કરું છું કે સવાર સમયસર ટાવર આપણું ખુલી જાય અને અમારા વડીલો પેપર વાંચવા આવે કે અહીંયા તમે એકાઉન્ટ ખોલવાની સિસ્ટમ પણ રાખજો, જેથી કરીને કોઈને પુસ્તક ઘરે લઈ જવી હોય ભાઈ મોદી સાહેબ તો એ પુસ્તક ઘરે લઈ જઈ શકે, એ પ્રકારનું આયોજન તમે બધા સાથે મળીને કરજો, એ મારી આપ સૌને વિનંતી છે. બીજી એક ખાસ તમારા બધાને થોડું ધ્યાને મૂકું કે આપણે લગભગ નવું પોલીસ સ્ટેશનનું ટેન્ડર પણ થઈ ગયું છે અને આપણું નવું પોલીસ સ્ટેશન જે કેન્દ્રની જગ્યા છે એ જગ્યા ઉપર ખૂબ મોટું નવું પોલીસ સ્ટેશન આપણે બનાવી રહ્યા છીએ, જેથી કરીને વિરમગામની અંદર કાયદો અને વ્યવસ્થામાં પણ આપણને વિશેષ મોટો લાભ ભવિષ્યની અંદર મળવાનો છે. સાથે જ તમે બધા તમારા બધાના ધ્યાન હોય કે હમણાં અમે રયાપુર ત્રણ રસ્તે લગભગ સાત આઠ કરોડ રૂપિયાના ખર્ચે રયાપુરથી લઈને ભરવાડી દરવાજા સુધીના કામનું ભૂમિપૂજન હમણાં કર્યું હતું. એનું કામ પણ થોડા દિવસમાં શરૂ થશે. એટલે કામ લગભગ આપણે મંજૂર કરાવ્યા છે, એટલે કામ ધીમે ધીમે ભવિષ્યમાં પણ દેખાશે. જે કરીથી કરીને તમને પણ એવું થાય કે ભાઈ જેટલા કામો વિરમગામ માટે આપણે લાયા એ દિવસે ને દિવસે જમીન ઉપર પણ ભવિષ્યમાં દેખાશે. તો પુનઃ એકવાર આપ સૌનો આજના પ્રસંગે તમે અહીંયા આવ્યા એ બદલ હું હૃદયના ભાવથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નગરપાલિકાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગોર પરિવારનો પણ આ પ્રસંગે પુનઃ એકવાર હૃદયના ભાવથી આભાર પણ વ્યક્ત કરું છું. અને અહીંયા જેટલા પણ વેપારીઓ છે, જેટલા પણ અહીંયા લોકો આજુબાજુ રહેતા હોય એ સૌ લોકો આજના પ્રસંગમાં જોડાયા અને અમને લોકોને હિંમત આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
અનમોલ નહીં હોતા. આપણા ધારાસભ્ય આપણને અનમોલ મળ્યા છે, તેમના વિચારો ઉચ્ચ છે અને આપણે એમના વિચારોની સાથે ચાલીશું તો નવા વિરમગામનું નિર્માણ કરી શકીશું ચોક્કસપણે. અને હવે મિત્રો, જેને પાંચ પાંચ જ મિનિટનો કાર્યક્રમ છે, પાંચ મિનિટ બેસજો, આપણે રાષ્ટ્રગાન કરીને પછી જ જવાનું છે. આ સરસ મજાનું બિલ્ડિંગ જેને બનાવ્યું છે, જે કારીગર છે, જે કોન્ટ્રાક્ટર છે, તેમનું પણ અહીંયા સ્વાગત કરવા માંગે છે અમારા ચીફ ઓફિસર સાહેબ. તો નારાયણભાઈને વિનંતી કરું કે તેઓ ઉપર આવશે અને ચીફ ઓફિસર સાહેબ તેમનું સ્વાગત કરશે. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લઈએ. ખૂબ ખૂબ આભાર. મિત્રો, ધારાસભ્યશ્રીએ આપ સૌને જાણ તો કરી દીધી છે તે મુજબ સુંદર શહીદ બાગનું નિર્માણ થઈ ગયું છે અને એસી આ નારાયણભાઈ કોન્ટ્રાક્ટર તરફથી આપણને નાખી દેવામાં આવ્યું છે. એમને આપણે જોરદાર તાલી વગાડી દો. મિત્રો, શહીદ બાગનું સુંદર નિર્માણ થઈ ચૂક્યું છે. એના ઉદ્ઘાટનમાં આપ સૌએ આવી જ રીતે જોડાવાનું છે અને જે ન આવ્યા હોય એને સાથે આપણે લેતા આવવાના છે અને તેના સાક્ષી પણ તમારે બનવાનું છે. નગરપાલિકા તરફથી તમને અત્યારે આશ્વાસન આપવામાં આવે છે કે આ વરસાદમાં જે રોડો તૂટી ગયા છે એ ટૂંક જ સમયમાં એ સુંદર મજાના રોડો પણ આપણને બનાવી આપવામાં આવશે. એમના માટે જોરદાર તાલી વગાડો. અને ધારાસભ્યશ્રીએ જેમ કહ્યું એમ વિકાસના કામોમાં નવ કરોડના ટેન્ડરો ભરાઈ પણ ચૂક્યા છે અને ટૂંક સમયમાં એ કામો આપણા માટે ચાલુ પણ થઈ જવાના છે. એમના માટે પણ એક વખત જોરદાર તાલી વગાડી દો. અને આપ સૌ અમારા આમંત્રણને માન આપી અને અહીંયા પધાર્યા આ કાર્યક્રમમાં તે બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક નગરપાલિકા વતી આભાર માનું છું. અને છેલ્લે આપણે આ કાર્યક્રમ પૂરો કરતા પહેલા રાષ્ટ્રગાન ઊભા થઈ અને સાથે કરીશું. આ અને એક એક વસ્તુ, ધારાસભ્યશ્રીનું એક વિઝન છે. ધારાસભ્યશ્રી આ લાઇબ્રેરીને ત્રણસો થી ચારસો પુસ્તકો આપવાના છે. અત્યારે પ્રતિકાત્મક રૂપે આ લાઇબ્રેરીને ધારાસભ્યશ્રી પુસ્તક અર્પણ કરે છે, તેનો સ્વીકાર ગોળ પરિવાર તરફથી એક એસી પણ આ લાઇબ્રેરીને મળશે. જોરદાર તાલીથી આપણે એમનું સ્વાગત કરીએ. ધારાસભ્ય શ્રી તરફથી પુસ્તકો આ લાઇબ્રેરીને ભેટ મળી રહ્યા છે. મોદી સાહેબ, આ લાઇબ્રેરિયન મોદી સાહેબ આવો. નિસર્ગા સાહેબ અને મોદી સાહેબને ધારાસભ્ય શ્રી અર્પણ કરે. જોરદાર તાલીથી વધાવી લઈએ આ વિઝનને. બીજા પુસ્તકો પણ, આ તો એક પ્રતિકાત્મક છે, પણ સાહેબ બીજા પુસ્તકો પણ આપવાના છે. હવે આપણે સૌ અહીંયા આવ્યા તે બદલ હું તમારો હૃદયથી આભાર માનું છું અને સર્વે ઊભા થઈ અને રાષ્ટ્રગાન કરી અને પછી જવાનું છે. અને તમારે જો લાઇબ્રેરી જોવી હોય તો પણ તમે જોઈ શકો છો.
ભારત માતા કી વંદે વંદે વંદે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.